અમરેલી જિલ્લાની અંદર આજની વિસ્તૃત કારોબારીનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર ગુજરાતની અંદર દરરોજના બે જિલ્લાનો પ્રવાસ અને દરરોજના બે વિસ્તૃત કારોબારીનું આયોજન છે એમાં ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર અમરેલી જિલ્લાના તાલુકા શહેર પ્રમુખ જિલ્લાની કમિટી વિધાનસભાની કમિટી તમામ નવનિયુક્ત જે પદાધિકારીગણ હતા એનો આજ અહીંયા સન્માન સમારંભ હતો સાથે એક અઠ્યાવીસ અગિયારે સમગ્ર દેશની અંદર એક કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે અને કેમ્પેન ખાસ કરીને કચ્છમાં મુન્દ્રા ખાતેથી નોકરી દો નશા નહીં કેમ્પેન યુથ કોંગ્રેસ ત્યાં લોન્ચ કરવામાં આવ્યું અને આજ સમગ્ર દેશની અંદર આ કેમ્પેન ચાલે છે ત્યારે આવતા દિવસોની અંદર યુવાનો જે રહ્યા કે ભાજપની સરકારની અંદર જો સૌથી વધુ જો કોઈ પીડિત હોય જેનો અવાજ સાંભળવામાં ન આવતો હોય એવા યુવાનો જે રહ્યા ક્યાંક મોંઘા શિક્ષણની અંદર પણ ડિગ્રી મેળવી અને નોકરી માટે વલખા મારતા હોય પોતાની રોજગારી માટે ક્યાંક વલખા મારતા હોય પણ એને રોજગારી આપવાની જગ્યાએ આજ આ ગુજરાત જે ગુજરાત ગાંધીનું ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત એ ગુજરાતની અંદર આજ એક વર્ષની અંદર પચાસ હજાર કરોડ કરતાં પણ વધુ ડ્રગ્સ આ ગુજરાતની ધરતી ઉપરથી પકડવાનું અને આજ મહાનગર જે રહ્યા અમદાવાદ હોય સુરત હોય બરોડા હોય આવા મહાનગરોની અંદર આપણને ભાજપને ક્યાંક શરમ આવવી જોઈએ કોલેજ અને સ્કૂલની કેન્ટીન કે પાનના ગલ્લે જેમ ત્યાં ડ્રગ્સના વેપલા ચાલુ છે અને આવનારી પેઢી જે રહે એ રોજગારી માગતી હોય અને સરકાર નશો આપતી હોય તો આના સામેનું કેમ્પેન આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતમાં ચાલશે અને જિલ્લે જિલ્લે વિધાનસભા હોય તાલુકા હોય અને શહેરોના વોર્ડ સુધી અમે આ કેમ્પેનને લઈ જઈશું અને યુવાનોને જાગૃત કરશું પાલિકાનું ઇલેક્શન બે જિલ્લા પંચાયતનું ઇલેક્શન અને પંદર તાલુકા પંચાયતનું ઇલેક્શન ગુજરાતની અંદર છે ત્યારે પચાસ ટકા પણ કરતાં પણ વધુ યુવાનોને આ વખતે કોંગ્રેસ પાર્ટી તક આપવાની છે અને એની અંદર યુવક કોંગ્રેસનો સૌથી મોટો રોલ છે આવતા દિવસોની અંદર બૂથ સમિતિ લઈ અને પેજ પન્ના ફરવારી સુધી યુથ કોંગ્રેસનું પ્લાનિંગ અત્યારે ચાલી રહ્યું છે એના જ ભાગરૂપે આજની મિટિંગ હતી નવા જે બધા વોદા આપવામાં આવ્યા છે આવનાર દિવસોની અંદર બૂથ સમિતિ અને પન્ના ફરવારી સુધી યુથ કોંગ્રેસ પહોંચશે અને અમને વિશ્વાસ કે ગુજરાતની જનતા ખૂબ ત્રાહીમામ થઈ ગયું હોય મહિલા હોય ખેડૂત હોય સામાન્ય માણસ હોય આવતા દિવસોની અંદર ફરીથી કોંગ્રેસનો ઝંડો બુલંદ કરશે અને તમામ નગરપાલિકાની અંદર કોંગ્રેસ જીતશે આ વિશ્વાસ છે ગુજરાતમાં આજે મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર અને ભ્રષ્ટાચારની સમસ્યાથી પ્રજા પીડાઈ રહી છે દારૂ વેચનારા ખુલ્લા ફરે છે અને એનો વિરોધ કરનારાને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે ડ્રગ્સ વેચનારા ખુલ્લા ફરી રહ્યા છે અને એનો વિરોધ કરનારા લોકોને સરકાર દ્વારા જેલમાં પૂરવાના પ્રયાસ થઈ રહ્યા છે ભ્રષ્ટાચારીઓ બેફામ બન્યા છે અને ભ્રષ્ટાચારનો વિરોધ કરનારા લોકો ઉપર ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે આજે જ્યારે રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ વચ્ચે પ્રજા પોતાની જાતને નિસહાય મહેસૂસ કરી રહી છે ત્યારે અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા પ્રદેશ યુવક કોંગ્રેસના માર્ગદર્શન તળે તાલુકા અને શહેર સમિતિના નવનિયુક્ત નો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું મને સંપૂર્ણ વિશ્વાસ છે કે યુવાનો જ જે હવા સાથે ટકરાઈ શકે શકે પથ્થર સાથે ટકરાઈ શકે તુફાન સામે ટકરાઈ શકે એને જ યુવાન કહી શકાય આ યુવાનો એ સામાન્ય માણસો પીડિત માણસો વંચિત માણસોનો અવાજ બનશે સામાજિક કાર્યકર્તા તરીકે એના સુખ દુઃખના ભાગીદાર બની અને સરકાર પ્રેરિત પીડામાંથી મુક્તિ અપાવવા માટે સંગઠન ખૂબ મજબૂત બને એવી સૌ અમે પ્રદેશના આગેવાનોએ જિલ્લાના આગેવાનોએ શુભેચ્છા પાઠવી દેશમાં રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય વિપક્ષની સરકારોમાં દીકરીઓ સામે અત્યાચાર થાય તો અવાજ ઉઠાવવામાં પાવરદા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મન ગુજરાતની દીકરીઓ એ દીકરીઓ નથી અને મને લાગે છે કે આજ ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાવોના અભિયાનની વચ્ચે સૌથી વધુ બેટીઓ પરેશાન છે અને એવી જ એક નલિયાની નિર્ભયાનો અવાજ ન સંભળાણો એનો કારણે આજ ભરૂચની અંદર પણ એક નાની એવી દીકરી ઉપર પાશ્વી બળાત્કાર છે નરાધમો બેફામ ફરી રહ્યા છે નિર્ભયાઓ થરથર કાપી રહી છે ત્યારે આ ગુજરાતની નારી શક્તિ આવતા દિવસોમાં સંગઠિત થઈ નારી સન્માન માટે નારી સશક્તિકરણ માટે આગળ આવશે સંગઠિત થશે અવાજ ઉઠાવશે અને અવાજ કોંગ્રેસનો અવાજ હશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે